टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત સાથે હું છું જીગર. ચંડોળા તળાવ પર બાંગ્લાદેશી ઘૂસણખોરો વિરુદ્ધ સૌથી મોટી ડિમોલિશન ડ્રાઈવ જેવી શરૂ થઈ તો ઉચ્ચ અધિકારીઓથી નેતાઓ અને સામાન્ય જનતા અચંબામાં પડી ગઈ. લોકોને આશ્ચર્ય થયું કે આટલી મોટી કાર્યવાહી કેવી રીતે શક્ય બની? ખાસ કરીને બીજા રાજ્યોના પોલીસ અધિકારીઓ ગુજરાતમાં રહેતા પોતાના અધિકારી મિત્રોને પૂછવા લાગ્યા કે આખું ઓપરેશન આપે પાર કેવી રીતે પાડ્યું? ઓપરેશન એવું હતું તો તેની ચર્ચા આખા દેશમાં થવાનું પણ નક્કી હતું. અહીં એ સમજવું જરૂરી છે કે આ કામ એક બે દિવસ કે એક મહિનાનું નહીં, છેલ્લા 2.5થી 3 વર્ષથી આ દિશામાં કામ ચાલતું હતું, કારણ કે સફાયો અહીં જરૂરી હતો. અને આ ઓપરેશન પાછળ અધિકારીઓની ઘણી મહેનત હતી અને સૌથી ઉપર મજબૂત રાજકીય ઈચ્છાશક્તિ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સંપૂર્ણ તૈયારી સાથે આગળ વધવા માટે લીલી ઝંડી આપી હતી. આ વિસ્તાર રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓનું કેન્દ્ર ન બને તે જોવાનું જરૂરી હતું. તેથી gujarat એટીએસે લાંબા સમય સુધી તેના સૂત્રો સક્રિય રાખ્યા હતા અને સૂત્રોએ એવી માહિતી આપી કે એટીએસના અધિકારીઓ ચોંકી ગયા. માહિતી એવી હતી કે અલ કાયદાના આતંકવાદીઓ અહીં સક્રિય થઈ ગયા છે, જેથી યોગ્ય સમય જોઈને gujarat એટીએસે આતંકવાદીઓને પકડ્યા. મામલો મે 2023નો છે. જ્યારે આતંકવાદીઓ પકડાયા ત્યારે પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે પૈસા હવાલા દ્વારા બાંગ્લાદેશ મોકલવામાં આવી રહ્યા હતા. તેથી મની લોન્ડરિંગનો કેસ પણ બન્યો. ત્યારબાદ અન્ય એજન્સીઓ પણ સક્રિય થઈ. ત્યાર પછી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ તેના સૂત્રો સક્રિય કર્યા. ધીમે ધીમે માહિતી આવવા લાગી અને એ પણ સ્પષ્ટ થઈ ગયું કે આખો વિસ્તાર ગેરકાયદેસર મકાનોથી ભરેલો છે. જેના આધારે સરકારી જમીનના દસ્તાવેજોની તપાસ કરવામાં આવી અને સેટેલાઇટ તસવીરોએ તેની પુષ્ટિ કરી. છેલ્લા 14 વર્ષમાં 1.25 લાખ ચોરસ મીટર જમીન પર ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો હતો અને તે ગતિ ઝડપથી વધી રહી હતી. તેને રોકવું પણ જરૂરી હતું, એટલે મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ પ્રોજેક્ટ પર સાથે મળીને કામ કર્યું. તે જ સમયે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને એક મોટા ડ્રગ અને દેહ વ્યાપારના રેકેટ વિશે માહિતી મળી. બાંગ્લાદેશથી લાવવામાં આવેલી સગીર છોકરીઓને દેહ વ્યાપારના રેકેટમાં ધકેલવામાં આવી રહી હતી. આખું રેકેટ ત્યારે પકડાયું જ્યારે રેકેટમાં સામેલ લોકો પકડાયા અને દેહ વ્યાપાર રેકેટની તપાસમાં લોકો નકલી દસ્તાવેજો બનાવતા હોવાનું પણ સામે આવ્યું. આ ઉપરાંત સાંઠગાંઠ એવી હતી કે લોકો સીધા બાંગ્લાદેશથી અમદાવાદ આવતા હતા અને માત્ર તેમના રહેઠાણ જ નહીં, પરંતુ તેમના નકલી દસ્તાવેજો પણ બનાવવામાં આવતા હતા.
નકલી દસ્તાવેજો બનાવવા લોકો પર કડક દેખરેખ રાખવામાં આવેલી હતી. હવે બધાને એક પછી એક પકડવા જરૂરી હતા. બધું હોમવર્ક પૂર્ણ થઈ ગયું હતું અને કાર્યવાહી કરવાની મંજૂરી મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી પાસે ગઈ. તેમના દ્વારા તાત્કાલિક મંજૂરી પણ આપવામાં આવી અને તેના પાછળ મજબૂત રાજકીય ઈચ્છાશક્તિ હતી. 25મી એપ્રિલની રાત્રે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ડીજીપી અને પોલીસ કમિશનરને બોલાવીને મોડી રાત્રે ઓપરેશન શરૂ કરવાનો આદેશ આપ્યો. બીજી તરફ અમદાવાદ પોલીસ કમિશનર કોઈ પણ કિંમતે આ મિશન પૂર્ણ કરવા તૈયાર હતા અને તેમની ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર સંપૂર્ણ વિશ્વાસ હતો. જેસીપી શરદ સિંઘલને રાત્રે જ ઓપરેશન શરૂ કરવાનું કહેવામાં આવ્યું અને ડીસીપી અજીત રાજનને રજા પરથી પાછા બોલાવવામાં આવ્યા. તેમને ફ્લાઇટ પકડવા અને રાત્રે જ પાછા ફરવાનું કહેવામાં આવ્યું. આખી ફોર્સ તૈયાર હતી. સમય ઓછો હતો એટલે ગત 26મી એપ્રિલે શનિવારે સવારે લગભગ 4 વાગે અચાનક ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અમદાવાદ પોલીસના અન્ય અધિકારીઓ સાથે મોટા પોલીસ કાફલા સાથે મિની બાંગ્લાદેશમાં પ્રવેશ્યા અને દરેક ઘૂસણખોરોને પકડીને ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યા. પછી ભલે તે યુવાન હોય, વૃદ્ધ હોય, બાળક હોય કે પછી મહિલાઓ, તમામને બાંગ્લાદેશ ડિપોર્ટ કરવાની પ્રક્રિયા શરૂ કરી. જો કે સમગ્ર ઇકોસિસ્ટમનો અંત લાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તેથી 2 દિવસ પછી એટલે કે સોમવારે મોટી સંખ્યામાં પોલીસ ટીમો, 70થી વધુ બુલડોઝર અને એટલા જ ટ્રકો તૈયાર હતા. સૂર્યની પહેલી કિરણ સાથે જ ગેરકાયદેસર મકાનો તોડી પાડવાનું શરૂ કરાયું. 2010માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આ વિસ્તારમાં બુલડોઝર ચલાવવાનું શરૂ કર્યું હતું, પરંતુ તે વખતે ઘૂસણખોરોની સહાનુભૂતિ ધરાવતા લોકો વોટ બેંકની રાજનીતિ માટે કોર્ટમાંથી સ્ટે મેળવવામાં સફળ રહ્યા હતા. એક સમયે અમદાવાદમાં જ બાંગ્લાદેશની ઇકોસિસ્ટમ તૈયાર થઈ રહી હતી. હવે ત્યાંનો આખો વિસ્તાર મેદાની બની ગયો છે. અતિક્રમણ સંપૂર્ણપણે દૂર થયા પછી અહીં કાંકરિયા જેવું પ્રવાસન સ્થળ બનવાનું પણ નક્કી છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું.